હે કળવા વેલાની તુંબડી નિત ગંગાજી મોનાય, અંતરના પરદા ખુલ્યા વિના તો કદી ન મેઠી થાય. બોલો રોમાદણી એવી કોયલ ને કાગળો રંગે રૂપે. નેના માલિક
બોલો.
શું હેડ્યા?
હા, હોય આટલો જ.
શું હેડ્યા? એક કામ ના કરો,
તમે બોલો બોલો, હું ગયો.
મારા ઓલે ખાલી એક ગળી બીડી એક પેટી લાવો.
બીડી પેટી હેડ હું મોકલાવ હેડો, બરાબર.
હા હે
હું લાવવું છે?
મારે તો બીડી કોઈ બીડી પેટી
હવારે તો મેં તમને પછી બીડી આપી હતી, પીજે બધી.
સબ પડી છે, પણ આ તો પછી લેવા ના જવું પડે એટલે કોઈ મંગાવી.
એટલે બધો જોડે મંગાઈ મંગાઈ કરવાની, ઘડીક મારા છોકરા જોડે મંગાવશો ને પછી તમારા શેઠ હશે એટલે એમ- એમના જોડે મંગાવશો.
લાવ માં.
ના, નહીં લાંબી કોમ કરો એ તો આખો દાડો બીડીન પેટી બીડીન પેટી.
હા તા હા.
મારી માને સોગણા બસ માલકીન રે ને એ સીધા સ્વાતી વાપરી હતી. કંજૂસ છે એક નંબર કંજૂસ.
એટલે આ થોડું પેલકોર મેલ્યું હોય તો ટ્રેક્ટર કહું છું, કેમ વસો વસ મેલ્યું છે?
હા માલિક,
આ શું વસો વસ મેલ્યું? પેલકોર થોડું સાઈડમાં મેલ્યું હોય તો.
એ પેલી ભેંસો બાંધી હતી એટલે
આ પણ આ આવતા જતા નળા છે. હા ભલે, આ ચાવી વાળી મેલ દે બસ. હા, આ તો ઓ ઢાળીએ મેલ દે એક્ટિવાનું.
ઝાડે મેલ દઉં. હું કહેતો
હા,
પછી બીડીની પેટી
નથી લાવ્યો કોઈ?
શું હમણાંથી હરખીથી કોઈ લાવતું જ નહીં.
હા,
ફરીથી માગી? હવારે તો આપી છે તમને પછી બીડીન પેટી. દાડામાં દસ વખત મંગાઈ મંગાઈ કરવાની.
અરે અલે વધારે પીવો લે બીડીઓ તો પછી શરીર નુકસાન થાય, ખબર પડે છે.
તાણા આઈ રહેશો.
ખાવાનું કાઢજે હટજે.
બીડી વાળી એક
અલે ભાઈ, પેલો વાઘો છે ને સાર વાઢીને બેહી રહ્યો છે, બારું કરીને બેઠો જા ઉપડાઈ આવ્યા સરપંચ. શું કીધું? હા, જલ્દી જાઓ.
શેઠ
હા, હું છે બોલ છે, મોઢામાં મગ ભર્યા છે, શેઠ શેઠ કરે છે. શું છે?
થોડા પૈસાની જરૂર હતી.
કેટલા? સો રૂપિયા, બસો રૂપિયા કે પાંચસો?
ના, પાંચ હજાર જેવા કરેલો.
તાણે મારા પાહણ નહીં પાંચ હજાર તમે જો કરી લે લ્યા.
મારા પેલું સાપરા પર મેણ્યું નાખવાનું છે, ફાટી ગયું છે, વરસાદનું પાણીમાં ટપકસ. મેણ્યું એવું લાવવું છે, મારા પહેરણ બેરણ બધું ફાટી ગયું છે, એક ના એક જ આ ધૂળ.
ના, એ નહીં મળે. એ એ પાંચ હજાર શું હાલા મારલા મને હાલા બધા ખર્ચો આવી ગયો છે બધું.
હજુ ચાર મહિના થયા છે તમને આય અને ઉપર માગતા થઈ ગયા.
તાણે પેલો બાર મહિનાથી મજૂર નોકરી કરે મારે ખબર છે?
પેલું મેણ્યું નાખવું છે, બીજું નહીં. મારા મારે શું વાપરવા જોવું, પેલું મેણ્યું નાખવું.
મેણ્યું નાખવું હોય કે પત્રો નાખવો હોય, પેલો બાર મહિના એક રૂપિયો ઉપાડી નહીં કરતો, પગાર ટુ પગાર લે છે. અને તમે ચાર મહિના ત્યાં શર્ટ લઈને પછી ઉપાડ માંગવા માંડો છો.
એ તો બધું ઘરનું થોડું આયોજન કરવું પડે, બધું શેઠ ઉપર ના રાખવાનું હોય છે.
કારણ લુગડો નવો લાઈન શું કરશો? તમારે તો શેઠ બનવું છે, કોમ જ કરવું છે ગાયરું વગડાનું ને.
જે કરતો કરે ખા ભાઈ, અને ના પોવાય જતો રહે, કોઈ જરૂર નહીં મારે.
લે ખાવાનું કાઢી હેડજો ખાવા.
એ તો પેલો વાઘો કમ્પ્લીટ છે, મારે નોકરી કરે છે. ઓકે તું.
હા, આ જો કે આ નવો નવો નોકરી આવ્યો છે, નવો નવો નોકરી આવ્યો છે. હું બાર મહિને નોકરી કરું છું તોય એને કોમ કશું કરવું નહીં, વળી વધારાના પૈસા લઈ લેવા છે. આ ઉપરા રહેવાનું છે મારા. હવે ચાલો ઉભો રહ્યો છું. ચાલ કેટલા ગયો એના માલિક?
હા બોલો.
ઉપર આવજો, ઉપર આવજો, ઉપર આવ.
હા કોણ પા જાતે પાવ અમે હું પાવ તમને
ખાલી ઉપર ટેકો કરાવ ઉપર.
ના મેળ આવે. હું કા તમારે રાખી દો નોકર કોમ કરવું પડે તાને જાતે પાવું પડે.
એ નેના માલિક મળીએ તમે બોલો, તમારે મારા છોકરાના છોકરા તમારે જેવડો હશે.
તે કહું હું કહું તે એમ આવું તાર તાર છોકરો તાર જાતે પાવો તાન લઈને જો ઘેર જો ફટોફટ. તાર
ઉપર આવ્યું સારું હતું માલિક.
ના મેળ આવે તાર લેતા પૈસા ભરા પૈસા.
હા, નેના માલિકે નાટકમાં ઉત્સાહતા નહીં. હવે શું કરવાનું? આ ડોકોમાં વજન જ કેટલું છે, ભારું લાગે છે ને એનું પણ વજન સખત છે આમાં તો.
આખો દાડો બસ વાનો સાધન લુખો અને આમ કરી આવો પેલું કરી આવો, પણ તોય કદર તો સજ નહીં અમારી. ખાલી ઉપાડ માંગે મત કે નહીં. અને આયા શિખર શું કાણ છે વાઘો બારા બોજી બોજીને મેલ્યા છે તો હાથે ઉપાડીને આવતો વાઘો.
હું છે લે વાઘુ કરી દીધી લ્યા, તું નવો છે વાઘુ ભાઈ કે
હા વાઘુભાઈ, વાઘુભાઈ, વાઘુભાઈ છે બાત છે બાત છે.
તારા હું ભાઈ આવા દે, આવા દે. વાઘુ વાઘુ કને કરે છે?
હા વાઘો,
વાઘુ ભાઈ કેવાનો હું જૂનામાં જૂનો છું, બાર મહિના થયા તારા બે મહિના થયા.
વાઘુભાઈ કીધું પણ તમને હોભળામાં એવું આવ્યું.
હા લે આ બધા ઉતરો. વજન કેટલો થાય મોય? તું ઉપાડ, હું તો વાઢ્યું છે, જૂનો છે તું, ઉપાડ, મારે હેડવાનું હોય. હેડ નેકરો, હેડો રાગ રાગ આગે હેડો. તાણ વળી જૂના છો ને પાછા આ નવા છો ને? આનો હું નવા છો પાવર કરો છો? આ એનો અડ્ડો આપણો છે. કોઈ કણ પચાસ માણસ હાથી હાથી ભાજ્યા રહીને જતા રહ્યા અને બધા હું કાઢી નાખ્યા છે.
પણ વાઘુભાઈ એવું હું શું તમને કોઈ બોલ્યો?
ઓહો પાછો બાકી આપણો હવે મારું રાજ ચાલે છે, હોય કણ ખબર નહીં હજી. હા હું એ હાથી છું પણ તાળા જેવો નહીં. તું તો નવું છે, આજકાલનું આવેલું, આ પાછું મને ઉપર આવે છે. સુખ શાંતિ હેડો. હવે નહીં વાઢી આયા, મારો વા નહીં નીકળી ગયો. આ ડોકા ડોકા બધા દાત્રે વાઢ્યા છે, સમજણ પડતી નહીં. ના
હું સાહેબ હું ઉપર
ના ઉપર અરે અરે હાય, અરે અરે ફાંસી ગયો.
પણ હું કા થાકે આ રહ્યો ને પાછળ હેડ્યો આવે છે ને ખાલો માલો તેને ઉપડાવો તું કા?
હાથ ના પારો છે, હાથ ના પારો છે.
હા હા
હું ના પાડે, હું આટલા સુધી તો ઉપાડી લાવ્યો છું, હું લાવ્યો ઉપાડીને આટલા સુધી. આ તો બે ડગલો હેડી લીધું હોય.
દેખાય છે હશી હો, મોધળો નહીં. આ કોણ ઉપાડીને આવી છે, કોણ ખાલી આવી છે, બધી ખબર પડે છે. બકાય મને શું કે છે?
અને માલિક ને ગારો બોલતો જ નહીં
મીશન ગાળ બોલ,
ખેતરમાં કે માલિક ને માલિક તેલ પીવા જો
એ આ કે છે
હું શું બોલ્યું?
જેમ તે બોલે મને સહન થાય. આ નવું આવ્યું છે ને
પણ વાઘો હું શું હું શું કર્યું છું?
પણ દોત પાડી નાખ્યો વધારાનું બોલે તો.
તો અરે
હવે હા રસ્તો બતાવી દો. હવે મને ગાળો દીશે. આ બાર મહિનાની મોણા આ કરી મને તું તારી બોલતો નહીં, ઊંચા અવાજે બોલતો નહીં, ખબર છે? અને પાછું પૈસા ઉપર માંગે છે વાઘો આર્યો.
તું સપ્પુ ગાલવા ક્યાં તો માલિક ને કે માલકીને બે પટાઈ દેવા છે.
એ એ એ એ એ
હા એ ઉભો. હા વાઘો વાત સાચી છે. હમણાં ઉપાડ નહીં આલે એટલે રી કાઢી છે એમ. હા
પણ માલિક નહીં બોલ્યો, હું કશું બોલ્યો? તું કે નહીં યાર, જૂઠું બોલે છે એમ કે.
આ તો કાકા હમણાં તો ગરીબ થઈ જાય છે. હે સપુ હું કદી મને કોઈ ખીલી ના ડાળી એક.
માલિક નહીં બોલ્યો હું.
હું થાશી ગયો.
અરે આ તો તને દયા કરી રાખું છું, નકર હવે તો હું તગડી મેલો. હવે
તું જ કહેતો હતો કે અડધી મૂછો કાપી ગજાર બેહારું ગમો સંપલની માળા પહેરાવું ને.
એ વાઘભાઈ
અરે હો સાહેબ,
આમ રહું છે કે પછી જવું છે તારે? હા તને આમ તને આમ દયા કરી મી રાખે એટલે એનું આ પર્યું મારા હવે.
માલિક, હું આ જૂઠો છે, જૂઠો છે,
હે એટલે મૂસો રાખવી ના રાખવી મારી મરજીની વાત છે.
જૂઠું બોલે છે માલિક.
એટલે તું ગધાડા પર મને વરઘોડું કઢાય એમ
મેં કદી જિંદગી મારા બાપ ગોતરમાં કદી ગજારું નહીં ભારી, કદી ગજારું નહીં ભાર્યું. હું
બોલે બોલે ના કરશે ને ઓ નહીં પછી ગોમ નહીં પાડો. હવે આ તો આરો છે મારા વાઘુ બાર મહિના કદી ઊંચા અવાજે બોલે ના, કોઈ દાડો ઉપર માંગતો નહીં.
મારી રોટલા કરી નાખું.
ના ખાઈ લેવડો બેટા, ખાઈ લેવડો બેટા, ખાઈ લે.
મેઠ્યો છે આ છે ને, આરો આ ડબલ બાજુ બોજ આવે એવું.
હા જા, રોટલી છે અને મોખણ છે ને દાળ ભાત છે.
હા મોહન
હા ખાઈ લે. હો અરે ઉભો રે, ઈ શું જોઈ આ સાર બાર નાખી દે, બેવાનું પોણી પી દે.
ઈ પડી વાત હું ખાઈને પછી આવું.
તને તો આલું છું
તું હાલ તો કે મંગળવાર છે મારો, મંગળવાર થઈ નહીં.
એ તો અરે મંગળવાર ખાવું ખા, ના ખાવું તો તું સાઈડ.
હા હા
અને ઓ બસ આ સાર નખી પોણી પઈ શીલા બદલીને પછી આવવાનું છે. અને વધા તો પછી આલું છે. હવે તો તારા ઉપર જો તને જોઈ લઉં છું હું.
માલિક એ એ જૂઠું બોલ જૂઠું બોલે છે.
આ નજરે જોયું મેં, તું કે હું ઉપાડીને આવ્યો છું. કોણ ઉપાડીને આવ્યું તું કે છે સાર?
ત્યાં સુધી હું પાડીને આવ્યો છું.
તું બકાય ને તારા તારા ખેલ મને ખબર છે, તારા વર્તન તારા આમ ખબર પડે છે મને કે કોણ હાસું ને કોણ ખોટું છે. એ તો બાર મહિનાની રહે છે, મને ના ખબર હોય. તું મને બકાય.
ખાવાનું મેલજો મારો લે. ખો લ્યો ખો, બધું ખાઈ દો. મારી માની શકન ઉપાડ માગું છું તો ઉપાડ નહીં હાલતો. અને આ વસિયા વસેટીઓ મોય પેઠો અત્યારે મારા અંગાથી આ જોજો, અને આ ગદ્દારી કરી. હું શેઠ ઉપાડીને મારા ટોગા ફરી જાય, ભોડામાં પાવળો મેલું ને એવું થાય.
અલા એ રીત નહીં પેલે કરવાની, પેલો હરખું કરી દે. અલે જો લે, ઓય પોણી લાય, લોટો પર લાય, જલ્દી લે.
હા એ હા,
હાથ ધોઈ નાખીને ખાઈ લે ભાઈ. હો શું કીધું? અને ચિંતા નહીં કરવાની, મને ખબર છે તું સાચો છે.
લો
આ પકડા કે શીખર હું કરે છે
તમારું ધ્યાન શું હતું તાર? લો ભજીયા
આ વગાડી બાપડાને. વાગ્યું ભાઈ?
કોઈ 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 ચિંતા નહીં માલિક.
હા વાગ્યું નહીં ને?
માલિક
માફ કરજે હો ભાઈ. ના પગે ના પડી મને. તું આસો છે
માલિક
રોવાનું નહીં, તારું ઘર છે.
એનો માલિક પાંચ હજાર માગતો હતો.
હવે મારો જે પાંચ હજાર માગતો હતો માર પણ પણ હવે એને જે રીતે આલો હું
લ્યો.
મેં કદી માજ્યા કયો
તું તો હોશિયાર માણસ છે, તો કોમ વગર કદી માગે?
માલિક?
હમ લે હાથ ધોઈ નાખ.
એના માલિક બોલતા હતા મને
શું કહેતા હતો?
એના ઉપર અમને તેમને એ બધું કરતા હતા, પણ
એવું ના મળે તો તારા જરૂરત કે છે મને. શું કીધું?
એના માલિક બોલ્યા મને કે
હું શું કહેતો તાર્યો?
એ ઓમ છે ને તેમ છે. હું કીધું તમારા છોકરા જ્યાં મારા હા છોકરાનો છોકરો હશે કીધું. એટલે
ચિંતા કરીને આપવા દે
શું થયું?
પેલો પોયલો હરખો કરી આવું બરો
ખાવું નહીં તે?
પછી ખાઉં. પેલો પોયલો પેલા મારો
ના ખાઈ લે ને ભાઈ, પેલું બધું મોખણ ને મોખણ પેલું રોટલી ઠરી જાય.
ભેંસો મોદી પડે, જીવાત પડે, ભેંસો મોદી પડે.
હા
હું આવું પોયલો હું બસ બસ ખાઉં.
અલ્યા ભાઈ પછી જો આનું નોમ મહેનતુ કહેવાય, નોકર મહેનતુ અને કહેવાય.
હારું, આ તો પગારે નહીં માગતા. પેલા તો ચાર મહિના થયા હા એને પગાર નો ઉપાડ ના આન તેન.
અને આ જોર આવે છે. આ અરે ઉપાડીને લાવે ને કે મેં ઉપાડ લાવ્યો છું. હમણાં મને જેમ તેમ બોલે તાણ મને કે તમારું આ આ વાઘું કે કે તમને સીટ આવું કહેતા હતા.
ચમ
એટલે એને વિશ્વા લગી નહીં રાખવાનું.
બહુ માથે નહીં ચડાવવાનો એ નોકર ન તો.
હો શું કીધું? એના ભરોસે કોઈ કામ નહીં જોડવાનું, ઘર હોય આડું અવળું એના વિશે કોઈ પેલું નહીં કરવાનું. હો.
હા મોય તો કે મોખણ ને રોટલી શાક ને બાક મોય શું ખાતા હે અરે. પણ ભાઈ હું એકણ ભાઈ પોયલા ખેંચી ખેંચી હું મજૂરી કઈ કરીને મરી જઉં છું. ઉપાડ કીધું તું, ઉપાડ ના આવે.
એ
હા બોલો મોટા નોકર.
આ બધા માલિક પાસે પાંચ હજાર માગ્યા હતા.
વાહ, માગ્યા હતા પાંચ હજાર. મારે પેલું સાપરા ઉપર મેણું ઢોકવાનું છે તે પાંચ હજાર માગ્યા, તે હું કહું તાજપત્રી લાવું, હું લાવો, હાલે જ ના.
હો ભાઈ, પાંચ હજાર રૂપિયા તને હલાવું
હા, એટલું કરો કે મોટા નોકર એટલું કરી, એટલું વળી કરો તો વળી મને મારે
કરી દઈએ કરી દઈએ. હું અહીંથી બાર મહિને નોકરી કરું છું, હું એકણ મારું રાત ચાલે છે.
એટલું કરી હાલો.
કરી આલી પણ હજાર રૂપિયા કમિશન થાય મને હાલવા પડે. હું બધો ભાઈ આ તો તારા પણ હજારમાં છે, બાકી હું બીજા કારીગરો હતા જે હાથી વેચે એવા ત્રીસ ત્રીસ ટકા હું લેતો, ત્રીસ ત્રીસ ટકા. બોલ હેડ, હજાર રૂપિયા આલે,
પાંચસો નહીં ચાલે
પાંચસો પાંચસો ના ના લે કોઈ હેડ.
મોટા નોકર બ્લોક
બોલો.
હાલ દે, ઉપર હાલ દે.
હા, જવાબદારી મારી પાસે હજાર થાય કમિશન, અને એ ખાતા તારા ખાતામાં લખાવ પાછા, મારા ખાતામાં નહીં લખવાય. પાંચ હજાર પૂરા તારા ખાતામાં લખાવ.
હજાર એટલે હાલે એટલે તો હાડો ચાર હજાર તો બચી, કશું વાંધો નહીં.
હા લેવરે દી ભાઈ.
હું આવું ને કઈ?
ના તારા હંગાત નહીં આવું, હું તો હું તમે કરી દઉં.
હા, એ તમે લઈને આવી દેવો મને.
હા હાલ ચાર હજાર આલ્યો, પાંચ લાવ્યો.
હા, તો પાંચ હજાર લેજો ને, હજાર તમારે એમ.
હા હા ભાઈ.
હાર હા, જો વાંધો નહીં હો. હા, એમ કરીને મારા પેલા સાપરા પર ગમે તે પણ વરસાદના ટેપો તો ના પડે એમ તો. અરે મારી હાલ તો બરાબરની કાપી છે ને મને જેવું ને તેવું બોલીને મારા શેઠ આગળ મારા નેસી પાડી છે. અને આરો કહે છે કે હું લેતા હોય એટલે એમ તો શેવું બધું બુદ્ધિ વાપરવાનું સારું. તું એ હાખા તારો ભા મારે માની સગણા કળવાઈએ હો જગ્યાએ નોકરી એમને એમ નહીં છોડી.
શેઠ, એ શેઠ,
અરે એ આ વાઘુન ખાન કાઢે ખાઈ લે ભાઈ.
ના ખાવું નહીં. બાર બાર પેલા બાર આવો, બે બાર આવો માલિક, બાર આવો.
એ ટાઈમ જો જવા બે વાગવા. એટલે આ પછી કઈ જે વાત કરીએ કરો કે ભાઈ. હા
એક વાત કહું, દુઃખદ વાત છે.
હું છે
લ્યો.
હું શકી આ તો ખરો.
ખાવું નહીં?
ના માલિકને પાછું ખાવું ખાવું.
હું છે
આપણા નવો આવ્યો નહીં હાથી બાજુ આપણે કળો કળવો, એને બધી મને કહાની જબરજસ્ત કીધી.
કડવો. હા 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 હા
તમે ના નહીં પાડો પેલા એ વાત કરો, પેલા જે પણ કહું એ ના નહીં પાડતા.
હું શકી આ તો ખરો.
સમ રોવો
જે હોય રોયા વગર કે તને હું કોઈ તકલીફ પડી?
અરે જિંદગીમાં કદી હું કોઈના માટે રોયો નહીં, પણ માણસ માટે રોયું.
આ પણ જે હોય બોલ.
તમે ના નહીં પાડો પેલા કયો, ના ના પાડતા મારા છોકરાની શોખન મને ના ના પાડ માલકીન.
હા રેડ ના નહીં પાડવી હેડ છે.
કોઈ નાની પાડો, પણ તમે કોત કરો વાત.
હા રેડ નહીં ના પાડવી હેડ, જે હોય વાત કર હેડ. લે બોલ.
એને એ છોકરાનો છોકરો છે લગભગ સાડા બાર વાર ગણો
હા
એ લપસાઈ ગયો છે, એનો ટોટિયો ભાગી ગયો છે.
હા હા
એટલે બાપરાને બંબી બંબા ઘરમાં પાણી પડે અને એ પચાસ રૂપિયા તે વાત કરો સાહેબને.
હા
હું કીધું વાત કરું, મારામાંથી કાપી નાખજો, પણ એને પોસાલો મારામાંથી કાપી નાખજો.
હા, એવી તકલીફ
મને હું કહું વાત કરીને
ના ના, તું ખોટું તો ના બોલે, વાત સાચી છે. અને કહેતો તો કરો મને પૈસાનું ચિંતા કરે ડોશી.
છોકરો એ
એ લેતી મથી લેતી પૈસા લેતી.
કેટલા?
હા લેતે ને તો હું આલુ લે. ચલા લેવાના છે?
પાંચ હજાર એક છોકરો દારૂ એનો પીવે છે,
હા લઈ જાય, વાંધો ના. ના આપણને એવી કોઈ ખબર નહીં, બસ આપણને કોઈક કહેતો.
એને વાત કરીને બંધ કરવું પણ થતું નહીં.
હા
બુઆ ભોપાળો કર્યો બાપડો, મને બધી વાત કરી.
અલે કે મેલી દે કોક કોક.
સારો મને પેલા હું એનો વિરોધ હતો પણ હું નહીં.
હા લે આ લેવા હો.
હાલો બાપ, મારામાં લખી કાઢજો, મારામાં લખજો, હું દોન કરવા વ્યક્તિ છું.
અલે તારામ હું કઈ લખવા પડે મારે? તારામ લખીને શું કરવું મારે? એને ના ઉપાડો, એમાં લખવાનું હોય કે લે લઈ જા, ગણના ગણવા છે.
હાલો એને હાલો બાપા, હાલો ના કોઈ ગણવા નહીં, કોઈ ગણવા નહીં.
હા
આ મારા થોડો શક થોડો કરાય મારા.
હા હાલે હોતો. હા તો હું એનામાં લખી દઉં છું. ખરો દયા દાળુ હો તું, દયા જબરી છે તમારો હો ભાઈ. આવો જોવા જો બીજાનું દુઃખ સમજાય એનું નામ માણસ કહેવાય તાણ. જોજે
રોશો નહીં, રોશો નહીં વાઘભાઈ, તમે તો હારા માણસો.
રોહન પારકાનું દુઃખ જોણે ને એ જ માણસ કહેવાય, વાત સાચી છે.
સારું
અલે ભાઈ ખાઈ લે પણ.
ના આવું નહીં.
હા જોજે ડોશી, માણસ કેટલો આમ દયાળુ છે.
તમે નોટો ગણવામાં ભૂલ કરી. હું જોઈ રહી તમે નવ જ નોટો આલી, પિસ્તાલીસો જ આલ્યા, પોચ નહીં આલ્યા,
એટલે પોસ આલ્યા છે, નવો ચાલે નોટો.
નવ પિસ્તાલીસો જ આલ્યા.
હેડ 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 હેડ, હું હાલતો હેડ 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 તું હેડ હેડ.
લો બાપડાને જરૂર હોય અત્યારે.
તાણે પાંચસો રૂપિયા આલ દે, ખોટું આપણે શું પેલું એ કરું છું.
હા મોટા નોકર હા તે.
આઈ જા ને, આ તો વાઘો સાલ્યા.
હા
હા હા વાઘો થાય ગમે ત્યાંથી રૂપિયા તને વાત કરી હતી કે લાઈન હાલ દઉં એટલે હાલ દઉં.
લાય પાંચ હજાર લાય.
વાહ પકડ પકડ લે, વાઘાની વાતો અલગ છે. આવા તો છેટલાય છેતરી ના આયા. કોઈ કે પચીસ જણા હાથી બાજુ રહ્યા હતા, બધો ભાઈ ત્રીસ ટકા કમિશન લેતો હું. હું વાતો કરે.
ભલે મારા તમે પાંચ હજાર લાયા ને એ મને હજાર રૂપિયા તઈ લઈ લો, વાંધો નહીં.
બે હા ચાર પાંચ છ સાત પિસ્તાલીસો છે ભાઈ.
હા
લે પિસ્તાલીસો તાર્યા છે. એટલું તો મેળ પડ્યો કે ના પડ્યો? કેટલો નાટક કર્યો ત્યાં કીધું છોકરો દારૂ પીવા છે પત્રોમાં ઉપરથી કીધું બાંબા પડે છે પોણી. ના ના હું તો નાટક કરી મેં હજાર કમિશન લેવું જ પડે ભાઈ.
પણ આ તો તમે મને પોત્રીસો હાલ, મારા ચાર આવો કે પોચ લાયા તમે તો હજાર રૂપિયા તમે શું રાખે, પણ મારા તો આવો કે ચાર હજાર પૂરા, આ તો પોત્રીસો જ છે.
ભાઈ હાલ ગણ્યા ઈવન ભૂલ પડી લાગે છે. એ એ એ મેઠિયું બેઠિયું તેલ પીવાઈ ગયું. ઓય વાહ, હાથી bhajiyo એટલે સરકારી નોકરી જેવું. એ મેઠિયાનું બેઠિયું, હું તો ક્ષેત્ર વાળો માણસ છું.
પણ નુકસાન મને પડશે કે?
એ હનું માલિક, હવે તું લઈ લે શાંતિ કરે, નેનો છે તો.
હા, તે મોટા નોકર.
એ મેઠિયા બેઠિયા ને બધા.
વાઘુભાઈ,
પાંચસો ઓછા નતા લઈ લ્યો.
વાઘુભાઈ શેઠ, બીજો ઉપાડ જોવો તમારે? આલુ કમિશન લેવું છે? હા
ના ના, પૈસા શું કરવા મારે, લે લઈ લે. આ બધા ઈમાનદાર માણસ છું યાર.
એ તો લઈ લે. હા, પણ પેલા બિસ્તરા પોટલા છે ને તમારા ધોત્યો ને પહેરણ ને બધું લઈને નીકળો, નીકળો. આ તુજી મને અંધારામાં રાખ્યો. હા
કેટલા ભોળા બનતા હતા, કેટલા ભોળા બનતા હતા.
હાલે મેઠું બોલી બોલીને મને રાખ્યો એમ, અંધારામાં રાખ્યો એમ, ઓના વિરુદ્ધ મને જેમ તેમ બોલે એમ, તારે ઓમ સન તેમ સન કોમ ચોર, પગ પકડીને મારા જા ઘેર હેડ, આ રસ્તો પડ્યો નીકળે.
હા,
નીકળો હેડો, સામાન ઉપાડીને નીકળવાનું કરો.
મને મને પિસ્તાલીસો જ આલે.
બે બે મિનિટ.
મારો છોકરો દારૂ પીવું સાહેબ. માલિક
તારો દારૂ પીવું કે તું પોતે પીવું મારા નહીં જોવાનું, બરોબર છે? અને મેઠી બોલી બોલીને મને છેતર્યો છે ને, એનું પરિણામ હવે મારા નહીં પેલું કરું. તું નીકળે નીકળે,
એટલે મુકો કોઈ નોકર ટકતા ચમ નહીં. આ બધાના વિશે તમને ચડાઈ ચડાઈને કઢાઈ નખાવા.
તને તું જોઈ લે, પાછો આય, પાછો આય,
હાથ કરે ને નીકળ. એ પગ પસાડા કે જાય
પાછો આય, પાછો.
જોવાય છે તમારા હાલ પછી. ભાઈ મને માફ કરજે, તારા વિશે હું જેમ તેમ બોલ્યો અને આ મને જેમ તેમ તારા વિશે મને ભરાયું ને કે આ કોમ ચોર છે ને ઓમ છે ને ફલાણું છે, ભાઈ મને માફ કર હો. અને મેં આ ખોટા માણસ ઉપર વિશ્વાસ રાખ્યો, મેઠું બોલતો તેના પર.
મને પિસ્તાલીસો નો હજાર રૂપિયા તો લઈ ગયું.
લે એ સમજાય સાલા દારૂડિયા, દારૂ પીતો ને
એ ઓઠો ઓઠો પીધો, પણ મને કે કહેતો ના કે મહી નાખ્યો.
એ એવું કેતો?
હું કે વધી તારે રહેવું હોય ને, કારણ કે નોકરી હાથી બાજા કરવો હોય ને તો કે તારા શેઠનું કોઈ આટલી મારી વાત નહીં કરવાની.
હા
એવું અઠો અઠો દારૂ પીતો.
પાંચસો પાંચસો લો.
હવે તો નહીં આવે. લે પાંચસો તારા, બરોબર છે? લે બીજા જરૂર છે ના?
ના, બસ આ પાંચ ગણા મારે મારા તાજપત્રી લાવવાની.
લે મારી વાત હોભળ, લે બીજા બે હજાર રાખ અને ચિંતા ના કરતો, ઉપાડમાં નહીં લખો, તારા જે ગો ઘેર કોમ હોય ને આ લીધે છે બસ. પણ ઈમાનદારીથી કોમ કરવાનું બેટા હો.
હું ઈમાનદારથી જ કરતો કે મારે.
શું કીધું? આ જો ખોટા માણસ પર વિશ્વાસ રાખે ને એનું મારા પરિણામ ભોગવવું પડ્યું. શું કીધું? અને હેડ બેટા ખાવાય હો, નહીં કરું હેડ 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 પતું નહીં રે, એ તો પછી હેડ.
હા, હું આટલું ખાલી પેલું આગું કરી દઉં છું.
તારા માણસને ના ખોવાનો હોય.